આપણે ચણાના લોટની ઢોકળીનું શાક બનાવવાનું છે તો આપણે ઢોકળીનું શાક બનાવવા માટે આપણે ચણાનો લોટ લઈશું આપણે એક કપ ચણાનો લોટ લેવો આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું આપણે એને પાણી નાખીને ડોઈ નાખવાનું છે કાઠોનું રહે ને એવી રીતના આપણે એને મિક્સ કરી દેવાનું છે આપણે ગોળ સરસ તૈયાર થઈ ગયું છે તો આને પાંચ મિનિટ માટે ઢાંકી દઈશું આપણે પાંચ મિનિટ ઢાંકી દઈશું આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે આપણો કોળ એકદમ સરસ તૈયાર છે ગાંઠું ન રહે ને એ પ્રમાણે આપણે કરવાનું છે તો આપણે એને થાળીમાં તેલ લગાવવાનું છે આપણે આમાં ઢોકળી બનાવવાની છે આપણે ઢોકળી બનાવવા માટે થાળીમાં તેલ લગાવી હવે આપણે બેસન છે ને એની અંદર અજમો નાખવાનો છે અજમા આપણે કચડીને નાખીશું પછી આપણે એકદમ મલાઈ લેવાનું છે બીજું કશું જ નથી નાખવાનું ખાલી અજમો અને મીઠું જ નાખવાનું છે હવે આપણે થવાઈ દઈશું આપણે ગેસ ચાલુ કરીશું અને આપણે પેન મૂક્યું છે તો એમાં આપણે પાણી એડ કરીશું દોઢ લોટો નાખીશું પાણી આપણે એમાં સ્ટીલની રીંગ મૂકીશું ઓકે અને થોડીવાર આપણે હીટ થવા દઈશું આપણે હવે જોઈ લઈશું આપણે હીટ થઈ ગયું છે તો આપણે થાળીને રિંગ ઉપર મૂકી દઈશું રિંગ ઉપર મૂકી અને આપણે ફરીવાર ઢાંકી દઈશું બે મિનિટ જ રહેવા દેવાનું છે બે મિનિટમાં તો સરસ થઈ જાય છે આપણે એટલી વારમાં લસણની મરસાણી પેસ્ટ બનાવવાની છે તો લસણ મરસાની પેસ્ટ બનાવવા માટે આપણે આ લસણ લીધું છે આપણે બે મરસાની કટિંગ કરી અને પેસ્ટ બનાવી આપણે ઢોકળી સડી જાય ને એટલી વારમાં આપણે મસાલો તૈયાર થઈ જાય આપણે હવે ઢોકળીને જોઈ લઈશું વાહ એકદમ સડી ગઈ છે સરસ થઈ ગઈ છે સોટે નહીં ને એટલે થઈ ગયા આપણે ઢોકળી ઢોકળી આપણી તૈયાર થઈ ગઈ છે તો આપણે ગેસને બંધ કરી દઈશું આપણે ઢોકળીને ઉતારી લઈશું ઢોકળીને આપણે ઠરવા દેવાની છે થોડી વાર થોડી વાર ઠરી જાય ને એટલી વારમાં આપણે આ બેસનવાળી તપેલી છે એમાં આપણે સાસ નાખી અને સરસ હલાઈ દેવાનું આપણે વઘાર કરીશું તો એની અંદર નાખવા માટે તો આપણે સાસમાં સણે લોટનો ગોળ સરસ તૈયાર છે તો આપણે આને સાઈડમાં રાખી દઈશું આપણી ઢોકળી હવે ઠરી ગઈ છે તો આપણે એના પીસ બનાવી નાખવાના છે અને એમ નમ ખાવી હોય ને તોય ખવાય વઘારીને તોય મસ્ત લાગે ચણ્યામ લોટની વસ્તુ તો ભાવે જ તે તમારે જે રીતના પીસ ને એ રીતના પીસ કરાય હું ક્રોસમાં કરું છું થોડાક આપણે આને ઉખડી લેવાનું છે બધા પીસને ઉખડી લેવાની સરસ થઈ ગયું ને એકદમ મસ્ત થઈ ગયું ઠોકું અને વઘારીને ખાવું હોય ને તોય ખાઈ શકાય સરસ લાગે છે આપણે આનું શાક બનાવવાનું છે સરસ આપણે પીસને જુદા કરી દઈશું બની ગયા ને એકદમ મસ્ત બહુ પતલી નથી બહુ જાડી નથી ને સરસ બની ગઈ છે મીઠું અને એજવો નાખ્યો છે આપણી ટોપળી સરસ તૈયાર થઈ ગઈ છે તો આપણે આને સાઈડમાં રાખીને હવે આપણે વઘાર કરીશું હા આપણે ગેસ ચાલુ કરીશું આપણે એ જ પેન લીધું છે એમાં જ વઘાર કરી નાખીશું એક પાવળો આપણે તેલ એડ કરવાનું છે આપણે એમાં અડધી ચમચી જીરું નાખીશું આપણે એમાં મીઠા લીમડાના પત્તા એડ કરી આપણે હિંગ નાખીશું એની અંદર આપણે લસણ મરસાની પેસ્ટ કરી છે એ નાખીશું આપણે એને સાત દેવાનું છે આપણે એની અંદર થોડુંક લાલ મરચું નાખીશું લાલ મરચું નાખી થોડુંક હલાવી લઈશું એ હલાવી અને આપણે બે ચમચા દહીં નાખવાનું છે દહીં નાખીને આપણે સરસ હલાવી લેવાનું છે વાવ થઈ ગયું ને એકદમ સરસ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું મીઠું નાખીશું હળદર નાખીશું જીરું નાખીશું દહીં ખાટું હોય એટલે આપણે થોડીક ખાંડ નાખીશું અને આપણે ચણાની લોટનું ગોળ કર્યું હતું એને આપણે અંદર થોડુંક પાણી નાખીશું થોડુંક પાણી નાખી અને આપણે હવે હલાવીશું થઈ ગયું ને એકદમ મસ્ત વઘાર આપણે આને થોડી વાર ઢાંકી દેવાનું છે આપણે ઉકળી જાય એટલી વારમાં ઢોકળીને એડ કરી દેવાની છે આપણે સરસ ઉકળી ગયું છે તો એની અંદર આપણે ઢોકળીને એડ કરી દઈશું એડ કરી અને હવે આપણે ઢાંકી દઈશું હવે આપણે બે જ મિનિટ રહેવા દેવાનું છે આપણે હવે જોઈ લઈશું એકદમ સરસ થઈ ગયું છે આ તો આપણે ગેસને બંધ કરી દઈશું આપણે એમાં લીલા ધાણા નાખીશું આપણે એને નીચે ઉતારી લઈશું આપણે ગેસને ચાલુ કરીશું આપણે એટલી ઢોકળી વધારી છે તો આપણે આને વઘાર કરીશું અંદર રાય નાખીશું અમે લીલા મરચાં નાખીશું ચાર પાંચ મીઠા લીમડાના પત્તા નાખીશું આપણે એની અંદર ઢોકળી એડ કરી દઈશું આપણે થોડુંક અમથું મીઠું નાખીશું ઢોકળીમાં હોય ને એટલે આપણે ઓછું નાખવાનું હોય તે જ એટલે સરસ લાગે છે ખાઈને તો મજા આવે ખાવા થોડુંક આપણે જીરું નાખીએ આપણે ઢોકળીને ઉતારી લઈશું લીલા મરચાં આપણે ઢોકળીનું શાક ઢોકળી અને છાશ ને ભાખરી સરસ આપણું ભાણું તૈયાર છે જો આ મારો તો આપણે શાક સરસ તૈયાર થઈ ગયું છે જો તમને આ મારી રેસિપી ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો રાધે રાધે